રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે અંજાર તાલુકા પંચાયત મધ્યે ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. આજરોજ અંજાર તાલુકાના રતનાલ ગામના સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે અંજાર તાલુકા પંચાયત કચેરીએ સરપંચ પદનું ફોર્મ ભર્યા સાથે રતનાલ ગામના આગેવાન, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સરપંચ પદે ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે જીત વિશ્વાસ વ્યક્ત કર્યો. આવો સાંભળીએ ત્રિકમભાઈ વાસણભાઈ આહિર શું કહી રહ્યા છે. રિપોર્ટર રાણાભાઈ આહિર, અંજાર, કચ્છ.
હા, રતનાલ ગ્રામ પંચાયતની આ સામાન્ય ચૂંટણી સરપંચ પદની આવી રહી છે, તો ત્યારે એક અ, મનથી એવો હતો કે પહેલા આપણે સેવાની શરૂઆત ગામથી કરીએ. વર્ષોથી ગામથી સેવા કરી જ છે, પણ એક અ, એવો વિચાર આવ્યો કે અ, સેવા કરવી છે તો પોતાને જ ઝુકાવવું પડશે. અને સમગ્ર યુવા, વડીલ, બુજુર્ગ બધાની એવી ઈચ્છા હતી કે ત્રિકમ, તું અ, ફોર્મ ભર, અને મેં ગ્રામજનોની આશાથી આ ફોર્મ ભર્યો સરપંચ. અમારે મૂળ જે મૂળભૂત સમસ્યાઓ છે કે મૂળભૂત જે ગામના કામો છે, એ કામોને લઈને આગળ વધવાનું છે. અને અમને વિશ્વાસ છે કે વર્ષોથી ગ્રા- જે સમગ્ર રતનાલ ગામે અમારા પરિવાર ઉપર વિશ્વાસ રાખ્યો છે, એનાથી પણ વિશેષ આ વખતે પરિવાર અમને પ્રેમ અને પ્રેમનો વરસાદ વરસાવશે.